નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો અઠ્યાવીસ તારીખ આઠમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આજની ધાણાની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આજની ધાણાની આવક છે પાંચ હજાર ગુણીની, એટલે કાલ જેવી જ આવક કહી શકાય મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ થઈ ગયું છે. આજે ખૂણેથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવારી છે આજે ધાણાના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પંદરસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. સુપર કલરમાં માલ છે. પંદરસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. તમે માલ તમે જોઈ શકો, સુપર કલરમાં માલ છે. પંદરસો ને છન્નું રૂપિયા વેચાણો છે. ધાણાની ક્વોલિટી છે, એકદમ ચોખ્ખો માલ છે. ચૌદસો ને છાસઠ રૂપિયાના ભાવ થયા. તમે જો આ માલના ચૌદસો ને છાસઠ રૂપિયાના ભાવ થયા છે. ઈગલ પ્લસથી કલરમાં છે અને માલ મોટા દાણે છે, ફાયદો મિક્સમાં છે. ચૌદસો ને છાસઠ રૂપિયાના ભાવ થયા આ માલના. કેટલા છે? એકાવન થયા? એકાવન કે કેટલા છે? ચૌદસો ને એકાવન રૂપિયાના ભાવ થયા છે. ચૌદસો ને એકાવન રૂપિયાના ભાવ થયા. તમે જોવો છો આ માલ ચૌદસો ને એકાવન. ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલ ઈગલ પ્લસ છે, પણ એકદમ ચોખ્ખો માલ છે, કસ્તર વિનાનો માલ છે.
તમારા ઊંચા ભાવનું બારસો ઉપર લખવું એક બંધમાં.
બારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. બારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. જૂનો માલ છે મિત્રો, બારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. ડંખ જો તમે જોશો, ડંખ આની અંદર જોવા મળે છે. જૂનો માલ છે, ગયા વર્ષ. આજની તેજી મંદીની વાત કરીને, આજની બજારની વાત કરીને મિત્રો, તો બજાર તો સેમ કાલ જેવું જોવા મળ્યું છે. ઊંચા માલમાં કાલ જેવું બજાર જોવા મળ્યું છે અને નીચા માલમાં કાલ જેવું જ બજાર જોવા મળી રહ્યું છે. મિત્રો, આ માહિતી તમને સારી લાગી તમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ભાઈ બોલ છે.